તો મિત્રો આજે વહેલી સવારમાં જાગ્યો તો છ છ વાગે જાગ્યો તો અને પછી આ લોટ ને એવું બધું બાંધ્યું છે આપણે ભજીયાનું. તો આજે મારા ભાભીને આપણે પેલા ભજીયા ખવડાવીએ બનાવીને, કેવા થાય એને સખાડવા તો પડે ને. આપણે પહેલી વાર તો ઘણી વાર બનાવી લીધા, પણ આજ આપણે પાછા ફરી પાછા આપણે બેઠા છીએ ચૂલાની પાસે આવી કડકડતી ઠંડીમાં ભજીયા બનાવવા માટે. તો એનો લોટ પણ કમ્પ્લીટ કરી નાખ્યો છે, જોવો તમે. એમાં તેલ આવી જાય એટલે ભજીયા બનાવવાનું ચાલુ કરી દેવાનું છે.
તો ભજીયા મૂકવાનું ચાલુ થઈ ગયું મિત્રો, જોવો તમે. કાનાભાઈ ભજીયાના સ્પેશિયાલિસ્ટ કારીગર છે. કેમ કે ભાઈ સવાર સવારમાં આ બધી વસ્તુ તૈયાર કરવી એટલે બહુ અઘરી વાત છે. સવારમાં છ પાંચ છ વાગ્યાની મહેનત હાલતી હોય આમાં. એ ભાઈ દેશી ચૂલા ઉપર હો ભાઈ ભજીયા પણ એમ બનાવો, બાકી કાંઈ ઘટે નહીં. જોવો તો ખરા ફૂલીને દડા જેવા થાય.
કરીએ ભાઈ, દેહમાં હોય ત્યાં આવું બધું બનાવીએ ભાઈ, ત્યાં તો ક્યાંય આવો ટાઈમ ગોતવા જાઓ ને ભાઈ.
ન્યા ટાઈમનો
શાળાની સવાર હોય એટલે આવી બધી વસ્તુ કરવાની મજા આવે.
હા હો, એમાંય પક્ષીઓનો અવાજ એટલે ભાઈ કાંઈ ઘટે નહીં. તમે જોવો ખાલી. અહીંયા ભજીયા કાઢવા આવી ગયા છે. જો
તો વાત છે, જો હાલો બીજાના સ્પેશિયલ છે એ કારીગર.
આપણે ભજીયાના કારીગરને બોલાવ્યા છે અંજારથી અહીંયા ભજીયા કાઢવા માટે. કેમ કે આપણને ભજીયા બનાવતા આવડે, કાઢતા નથી આવડતા. કાઢ કાઢતા અંજારવાળાને આવડે. આવી ગયા છે
આપણે ભજીયા બનાવી તો નાખીએ પણ તળતા આપણને ન આવડે.
કેમ કે આ ભજીયાના સ્પેશિયલ કારીગર છે. તમે કોઈ દી બનાવો કે નહીં સવારે?
નહીં.
અહીંયા કેમ બાકી સવારમાં ભજીયા ખાવા મળે ગાંડી ગીરમાં હો. તો મિત્રો પેલો ઘાણવો તૈયાર થઈ ગયો છે ને હવે જો કાઢે છે આગળ, એટલે તરત આપણે ખાવા બેસી જવાનું છે પેલા ભગવાનને ધરીને.
આ લોકોને સારું સીધું ખાઈ જ લેવાનું નહીં, વહેલા ઉઠીને.
આ બે દેર ભજાઈ મહેનત કરતા હતા સવારના પાંચ વાગ્યાનું બધું સુધાર્યું, લોટ બાંધવાનો. આપણે હું મારે સીધું ઉઠીને જોવાડી ખાઈ લેવાનું છે. ચકલાનો અવાજ એમાં હો, બાકી ધવાડો બહુ લાગે. જો આખું કેમ કરે, એ લાકડાને સેજ ધક્કો મારી દો એટલે ધવાડો બંધ થઈ જાય. વહેલી સવારમાં મિત્રો આવો નાસ્તો મળી જાય એટલે પછી કંઈ ઘટે? કાંઈ ન ઘટે હો ભાઈ.
એટલે જ ગામડે રોકાવાની મજા આવે.
ગામડે રોકાવાની મજા જ આવે ને. આ ખુલ્લા ફળિયામાં તમે મળાંગા મૂકીને ભજીયાની બહ બહાટે બોલાવો તો પછી મજા જ આવે ને. કાના ભાઈના ભજીયા ભાઈ સવાર સવારમાં મળી જાય એટલે ભાઈ કાંઈ ઘટે નહીં હો, મોજે મોજ આવી જાય.
એ કે મને વીડિયો લેતા નહીં તો કોને લેવો આમાં?
બધાને બતાવવું જ પડે ને કોણ છે.
આ ડો હગાઈના વીડિયો જોયા બધાએ, લગ્નના જોહે અને આ ભૈજાના. રેલગાડી ધવાડા કાઢે એમ સુલો ધવાડા કાઢતો જાય છે ને ભૈજા મેકાતા જાય છે મિત્રો. ક્યાં બોલે સકલા? તમારે ખાવા છે ભજીયા?
ભજીયા બનાવવા હોય ને તો આમ જેમ જો લોટ વાળું થવું પડે આખું રેડ બેડ, તો એ ભજીયા બને ભાઈ.
એમને થોડા ભજીયા ખવાય ભાઈ. ભજીયું મીઠું લાગે તમે મહેનત કરીને બનાવો ને ત્યારે. ચાર બેઠા ખાવો ને તો ભજીયું ન મજા આવે. અહીંયા છે આપણે ગાંડી ગીરનો હાવજ. મિત્રો હવાર હવારમાં જો પાણી આવી ગયું છે, એટલે મોટરથી સીધું છે ને આ ટાંકામાં જાય છે. અહીંયા અહીંથી સીધું ટાંકામાં, બાથરૂમની ઉપર ટાંકો છે ને ત્યાં સીધું પાણી જાહે. તો પાણી ભરી લઈએ મિત્રો. મિત્રો ભજીયા બની જાય એટલે હવે આપણે ભગવાનને ધરી દેવા પડે. અહીંયા અમારા દાદા છે ને એને ધરી દેવાના, પછી જ આપણે ભજીયા ખાવામાં આવે છે મિત્રો. તો મિત્રો એક ભજીયાનું ટેસ્ટિંગ કરાવીએ આપણે કે કેવા ભજીયા બન્યા છે. કરો તો ટેસ્ટ. હા મિત્રો ભજીયાનું ટેસ્ટિંગ ચાલે છે અત્યારે.
કે ભાઈ જે બનાવતા હોય ટેસ્ટ કરે તો એ તો સારું જ કહેવાના છે. એટલે મારા ભાભીને આપ્યા છે ભાઈ ટેસ્ટ કરવા માટે.
હા એટલે બાજુમાં વ્યક્તિ બેહેલ હોય ને. હા
મસ્ત બનાવ્યા કાના ભાઈ.
એમ
એમ કાનાભાઈ
હમ.
હાલો બને એટલે આગળ જો ઝપાટા બોલાવવાનું છે.
ભાભીએ વખાણ કર્યા છે ભાઈ. હવે મસ્તન બીના એમને
બહુ મસ્ત બન્યા.
શું વાત છે. કાનાભાઈને એવા ભજીયા આવડે તો આજે પોરો એમને
હા, પોરો હો, મારો વહુ આવી ગયા, આવી બનાવશે ભજીયા ને બધું આપણે ખાવાના.
એ અહીંયા બનાવ્યા કાંઈ ઘટે નહીં એવા. જો તમે અહીંયા
આપણે ત્યાર માથે ખાવાના છે હવે તો.
જો આવી કંઈક મોજ છે મિત્રો ગામડે.
હમ, મસ્ત થઈ ગયા.
હે
હા એ
બહુ મસ્ત.
આ બધા
આરામ
હવે કોઈ દી નથી બને.
હા,
મિત્રો આ બધા ખાવાનું ચાલુ કરી દીધું. મારા હાથમાં ફોન છે, મારે શું લાઈન લેવી?
એકદમ પોસા પોસા એકલા.
ભજીયા તમને સારા જ લાગે ને, ધવાડો આણે ખાધો.
એમ જ હોય ને.
હમ શીકલા હાલો ભજીયા ખાવા, હેઠા ઉતરો. સવાર સવારમાં ભજીયા ખાવાય તો હાલો.
એવું એવું જ કરે.
તો મિત્રો હવે સવાર સવારમાં તમને હું ઉપરથી નજારો બતાવું છે ગાંડી ગીરનો. ધાબે ચડીને તમને નજારો બતાવું મિત્રો ગાંડી ગીરનો. જોવો આગળ તમે ખાલી કે ગીરનું સ્વરૂપ સવારમાં કેવું હોય છે. જય સૂર્યનારાયણ દાદા, જય સૂર્યનારાયણ દાદા. પહેલાં તો દાદાને પ્રણામ કરી લઈ. જય હો દાદા. તો જો મિત્રો મોર્નિંગમાં આપણા ગામનો નજારો કંઈક આવો હોય છે ગાંડી ગીરનો. તમે જોવો ખાલી ફરતી બાજુ ડુંગરાને વચ્ચે અમારું ગામ છે ભાઈ. એમાંય ભાઈ જો આ ડુંગર ઉપર તો મકાન બનાવવામાં આવ્યું છે, જોવો તમે, કાંઈ ઘટે નહીં હો ભાઈ. તો આવો કંઈક મોર્નિંગનો નજારો છે મિત્રો ગાંડી ગીરમાં. એમાંય અત્યારે ભજીયાનો પ્રોગ્રામ સવાર સવારમાં ભાઈ, કાંઈ ઘટે નહીં એવી મજા આવવાની છે આપણને. તમે જુઓ ખાલી એનો નજારો જુઓ અને વાતાવરણ માહોલ એટલું મસ્ત છે કે ન પૂછો વાત તમે. મિત્રો હવે છેલ્લો ઘાણવો છે મિત્રો, કેમ કે કમ્પ્લીટ ભજીયા થઈ ગયા છે હવે, અને હવે નાસ્તો કરવાની ફૂલ તૈયારી છે. તો તમે કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો, અમે નાસ્તો કરી લઈએ.
તમે ભાઈ ફટાફટ મોઢું ધોઈ લો, બાકી હવે અમે ખાઈ નાગડી ખાઈ લેવું બધા ભજીયા.
હજી મારે મોઢું ધોવાનું બાકી છે મિત્રો, કેમ કે હું હજી ઉઠીને સીધો જ મોબાઈલ લઈને કાનાભાઈના હુકમ ઉપર આવી ગયો છું અહીંયા કે વ્લોગ બનાવવાનો છે ભજીયાનો. મેં કીધું હાલો બનાવી નાખી. એમાં આજે પહેલી વાર કાનાભાઈને ભાભીને લીધા છે વ્લોગમાં. આપણે ધીમે ધીમે શરૂઆત કરી છે હવે, એને પણ સારું આવડે છે બોલતા,
તો હજી નવે નવા છે ને એટલે શરમા એમ છે.
એટલે થોડીક શરમ લાગે છે, પણ એ શરમ વહી જાય મને એવું લાગે છે હવે.
ને અમે ભજીયા બનાવ્યા છે સરસ મજાના, ને આપણે જો ફળિયામાં બધી તમામ વસ્તુ પાથરી દીધી છે ને હવે આપણે સંજયભાઈ તો ભજીયા ખાવા પણ બેસી ગયા છે, જો કાંઈ બોલતા પણ નથી ભાઈ.
ભજીયા જેવા છે ભાઈ, કુણા માખણ જેવા. જો
હા હે ભજીયા તો જો મિત્રો,
એક નંબર ભજીયા બનાવ્યા. પાંચ વાગ્યાને વહેલા જગ્યા છો ને,
અરે વહેલા પાંચ વાગ્યાના હો,
ઓહો, કાંઈ ઘટે નહીં એવા ભજીયા બનાવ્યા.
કેટલા મસ્તના ભજીયા છે. જલ્દી સા લાવો, ખાઈ લેવું છે.
હાલો બધા બેસી જાઓ, હવે ડાયરો બધા બેસી જાઓ એટલે ભજીયા ખાવા મળી.
અરે એ કોયલનો અવાજ આવે. કેવું સરસ મજાનું વ્યૂ જોવા મળ્યો. આમ જો, આ પાછળ ધુમાડો આમ જો ઉડે, સૂર્યના કિરણ પણ આવે છે અંદર. ભાઈ ભાઈ,
આવો વ્યૂ તમને ગમતો હોય તો લાઈક કોમેન્ટ કરી દેજો મિત્રો.
જલ્દી ખાવા હાલો ને, કરા ખાઈ જાય બેઠા બેઠા.
આ ઘર પૂરતી જ છે કે રહોડાઈ રાખો છો તમે?
હવે વિચાર છે રહોડા ચાલુ કરી દઉં,
ના ના ભાઈ, ઘર પૂરતી રાખો ને,
નકર પછી વારો નહીં આવે એમ.
નકર આમાં તમે વ્લોગ બનાવીશો કે રહોડા બનાવીશો?
એ વાતે હાચે, પછી નવરાઈ ન મળે પાછી. ઓર્ડર ઉપર જાવ એટલે બનાવી દેવા પડે.
હા, ભજીયાને.
ગરમા ગરમ સાન ભજીયા. હે
કાના ભાઈ બેસી જાઓ.
કેવાક ભજીયા બીના એ તો ચો
ભજીયામાં કાંઈ ઘટે નહીં એવા બિના.
મસ્ત બન્યા.
કેવા બિના?
ભજીયા કેવાક બીના
કાના ભાઈ બનાવે એમાં કઈ ઘટે?
હા એમ
પાછા તૈણા તમે આવો એટલે આનું પ્રોફિટ પાછું તમારે જાય છે. અમે ચાર જણાથી આમ જો થાળી તમે પેલા કેટલા હતા
હા, બધું સાફ થઈ ગયું.
ભજીયું હોય ને તો જ જમણવારમાં સરસ લાગે. ભલે શાક ને રોટલો હોય એને હારે ભજીયું હોય ને એટલે ભાઈ એમ થાય કે હા હા કાંઈ ઘટે નહીં એવી વસ્તુ છે ને ભાઈ. કાઠિયાવાડીની દરેક કાઠિયાવાડીની વાત કરું ને તો દરેક કાઠિયાવાડીની આ વસ્તુ પ્રખ્યાત છે ભજીયા. એટલે અમારા ગામમાં તો એવા એવા વ્યક્તિ છે કે કિલો કિલો લોટના ભજીયા ખાઈ જાય. હવે વિચાર કરો તમે કિલો લોટના ભજીયા કેવડા થાય.
એમ આપણો ઓલા રમાભાઈ કેટલા ખાઈ જાય,
રમાભાઈ તો ભાઈ એનું કાંઈ નક્કી જ ન હોય કે મરસા ભરેલા હોય તો ગમે એટલા હાલે.
એનો છોકરો ઓલો જરીક જેટલું છે એ ખાઈ જાય. બોલો
એ મારો દીકરો એક રોટલો બાજરાનો ખાઈ જાય આખો મોઢો. બોલો હા ભાઈ, એટલા એટલી નરવાઈ એમ ગીરની એટલી નરવાઈ.
ગગો.
હમ એમ કે ભાઈ ખોરાક હજી બધાને એવા છે ને કાંઈ ઘટે નહીં એવા. કિલો લોટના ભજીયા ખાવા એટલે બહુ મોટી વાત કહેવાય મિત્રો. એમાં રમાભાઈને ખાલી દાઢ મારી જાય એવા તો. હા એ ભજીયા સડતા હોય તો અડધો કિલો ખાઈ જાય એમને શાખવામાં ને શાખવામાં. એટલે ભાઈ ભજીયા છે એ આપણે ગીરની શાન છે, કાઠિયાવાડીની દરેકની પ્રિય વસ્તુ છે ને આ વસ્તુ ભાઈ ગુજરાતમાં ઘેર ઘેર બને છે મિત્રો. ખરેખર બહુ અદ્ભુત વાત છે આ.